હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે આપણે આ લઈ લીધી છે લીલી મેથી અને એમાંથી આપણે બનાવવાના છે જે આપણે ઊંધિયું શાક બને છે, જે ગુજરાતમાં ખૂબ જ બધા બનાવે છે અને ખૂબ જ ફેમસ છે, એની જે આપણે ગોળી હોય ઊંધિયાની, એ ગોળી આજે આપણે બનાવવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ગોળી કઈ રીતે બને છે તે જોજો. તો સૌથી પહેલાં આપણે આ મેથી લઈ લીધી છે, તેને સારી રીતે કટિંગ કરી અને પાણીથી સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. એક વાટકો જેટલી મેથી છે, તમારે જેટલા ઊંધિયાની જેટલી ગોળી બનાવવી હોય એ રીતે તમારે મેથી લેવાની છે. હવે આપણે તેમાં એડ કરી દઈશું આદુ મરચાં લસણની પેસ્ટ. ત્યાર પછી આપણે હવે બધા મસાલા એડ કરી દઈશું. તો ચપટી હિંગ, અડધી ચમચી હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડોક ગરમ મસાલો અને થોડી ખાંડ. જો તમારે ખાંડ ન નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં એડ કરશું થોડોક લીંબુનો રસ અને થોડું તેલ. હવે આ બધા મસાલાને આપણે મેથીમાં મિક્સ કરી લેશું. આપણે બધા મસાલા મિક્સ કરી લીધા છે. હજી આપણે ચણાનો લોટ નથી નાખ્યો, અગાઉ જ આપણે બધા મસાલા મિક્સ કરી લેવા, કેમ કે ચણાનો લોટ નાખી અને પછી આપણે વધારે હલાવવાનું નથી, બાકી તે ચીકણો થઈ જશે. ચણાનો લોટ નાખી અને પછી આપણે એક જ વાર હલાવવાનું છે, એટલે મસાલા બધા આપણે અગાઉથી જ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આપણે તેને મેથી સાથે મિક્સ કરી લેશું. પાણી આપણે એડ નથી કરવાનું, કેમ કે આપણે મેથીને ધોઈને લીધી હતી, એટલે એમાંથી જે પાણી છૂટું પડશે તેમાં જ આપણો લોટ બંધાઈ જશે. જો જરૂર પડે તો જ પાણી એડ કરવું. હવે આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે હાથમાં આ રીતે તેલ લઈ અને પછી તે લોટમાંથી ગોળી વારી લેશું.
આ રીતે આપણે ગોળી તૈયાર કરી લેશું બધા લોટમાંથી. હવે આપણી બધી ગોળી બની અને તૈયાર થઈ ગઈ છે અને તેલ ગરમ કરવા પણ આપણે મૂકી દીધું છે. તેલને આપણે મીડિયમ ગરમ રાખવાનું છે. તેલ મીડિયમ ગરમ થાય એટલે આપણે તેમાં આપણી જે બધી ગોળી છે તેને તળી લેશું. ગોળીને નાખ્યા પછી આપણે તરત તેને નથી હલાવવાની, બાકી જે તે છૂટી પડી જશે. થોડીવાર આપણે તેને તેલમાં એમનેમ રહેવા દેશું અને પછી તેને આપણે પલટાવશું. જો તેલ તમે ફૂલ ગરમ થવા દેશો તો ગોળી ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે તરત જ અને અંદરથી કાચી રહેશે. એટલે આપણે તેલને મીડિયમ ગરમ રાખવાનું છે અને એમાં જ ગોળીને તળવાની છે. થોડીવાર ગોળીને તેલમાં એમનેમ રહેવા દેશું, પછી આપણે તેને હલાવશું. હવે આપણે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળાવવા દેશું. હવે આપણી ગોળી એકદમ પાકી ગઈ છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે તેને કાઢી લેશું. તો આપણી ગોળી બની અને તૈયાર થઈ ગઈ છે. બધી બધી ગોળીને આપણે તળી લીધી છે. તો તૈયાર છે આપણી ઊંધિયાની ગોળી અથવા methi na muthiya. ઊંધિયું શાકમાં આ ગોળી નાખીએ એટલે બહુ જ ખાવાની મજા આવે છે અને એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને જો તમે આ રીતે ગોળી બનાવી અને ઊંધિયું બનાવ્યું હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. અને હવે શિયાળો આવી ગયો છે તો તમે ક્યારે આવી ઊંધિયાની ગોળી બનાવી અને ઊંધિયું બનાવો છો તે જણાવજો કમેન્ટ કરીને.